જય સિયારામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને બાપાના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો છો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો તમામ મિત્રોનું લાઈવમાં સ્વાગત છે મિત્રો. મુકેશભાઈ સલિયા, bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક કેટલું છે તે રવિવાર હોવાથી આજે ટ્રાફિક પણ છે અને કાલે લગ્નમાં હોવાથી લાઈવ દર્શન નહોતા કરાવ્યા મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન તમામ મિત્રોના bapasitaram, જય સિયારામ, Radhe Radhe. કાંતિલાલ પટેલ, bapasitaram, જય સિયારામ, Radhe Radhe. દી કુંજક વાલજીભાઈ કિયાડા, bapasitaram. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ. ભાવેશભાઈ જોશી, bapasitaram, જય સિયારામ, Radhe Radhe. તમામ મિત્રોને આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો bapasitaram, જય સિયારામ, Radhe Radhe. બાપાની મોજ.
દર્શન કર્યા?
પૃથ્વી સરવૈયા, bapasitaram. સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. દિવ્યા વરૈયા, bapasitaram, જય સિયારામ, Radhe Radhe.
હારું હાલો મોટા ભાઈ.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. બાપાની મોજ રાજકોટમાં યોગેશભાઈ ધામેલિયા, bapasitaram, જય સિયારામ. સમાધિ મંદિરના પણ દર્શન કરાવશું. બીજું કે આજના સુંદર મજાના લાઈવ દર્શન. કાલે બહાર જવાનું હોવાથી કાલે લાઈવ દર્શન નતા કરાવ્યા મિત્રો, લગ્નમાં હતા એટલા માટે. પંડ્યા મનીષભાઈ, bapasitaram. ઈશ્વરગીરી રાધનપુરથી, bapasitaram. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. હા, રાજકોટમાં ઠંડી ઓછી છે અત્યારે. અમારે તો ઠંડી છે થોડી થોડી ભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ભાવેશભાઈ જોશી, bapasitaram. અહીંથી મંદિરની ધજા જોઈ શકો, સુંદર મજા ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. દિયાબેન જોશી, bapasitaram. દિવ્યાબેન, તમામ મિત્રો bapasitaram. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આવી. બાપાની મોજ, bapasitaram ભાઈ વાલજીભાઈ કેડા રાજકોટથી. આ તો સમાધિ મંદિર. ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપાના સુંદર મજાના દર્શન થાય છે બંને અંદર. મગનભાઈ પરમાર, bapasitaram.
વાલજીભાઈ કેડા, bapasitaram. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે બાપા છે એ વડ નીચે બેસીને ધ્યાન હતા. મોજ મોજ ભાઈ, બાપાની મોજ. સુંદર મજાના બાપાના મંદિરના પણ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram. આ છે ધ્યાન મંદિર. નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના અને વડમાં બાપાના દર્શન કરાવી. આ વડ નીચે બેસીને બાપા ધ્યાન ધરતા મિત્રો. મિસ્ટર ક્રિશ વ્યાસ, bapasitaram. પણિયા મનીષભાઈ, બાપાના ચરણમાં વંદન. વાલજીભાઈ કિયાડા, ભાનાભાઈ, bapasitaram. મનીષા જોશી, bapasitaram. તમામ મિત્રોને bapasitaram. વડમાં પણ બાપાના દર્શન કરાવીએ. તો આ બાપાનો વડ છે. bapasitaram તમામ મિત્રો. આમાં ધ્યાન જશે તો બે આંખ, નાક, કાન માટે સુંદર મજા બતાવશે મિત્રો. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન વડમાં બાપાના. તમામ મિત્રોને bapasitaram. ચાલો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ. બીજો મિત્રો કે આપણે છે એ સવારે લાઈવ દર્શન રવિવારે સોઢા લક્ષ્મણસિંહ. આજે સાંજે છે એ સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાવશે. રાત્રે 7:30, 8 વાગ્યા બાજુ, 8 વાગ્યા બાજુ આપણે બાપાના લાઈવ દર્શન કરાવશે. 8 વાગ્યા બાજુ, 8 કે 8:30 બાજુ. ચંદ્રિકા ધામેલિયા, બાપાની મોજ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. રોહિતભાઈ પટેલ, bapasitaram, હાલ અમેરિકાથી. તો સુંદર મજાનો ટ્રાફિક જોઈ શકો છો આ આશ્રમમાં. બાપાના સુંદર મજાના દર્શન. પંડ્યા મનીષભાઈ, bapasitaram, જય સિયારામ ભાઈ. ચાલો આગળ જઈએ, બાપાના મંદિરના પણ દર્શન કરાવીએ.
ચાલો આગળ જઈએ, બાપાના મંદિરના દર્શન કરાવીએ અને પછી આપણો Live બંધ કરીએ મિત્રો. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, બાપાને કેટલી મંદિરમાં કેટલી ટ્રાફિક છે તે. તો બાપાના સામેથી દર્શન કરાવીએ મિત્રો. મંદિરની સામે આવી ગયા છે જનકભાઈ bapasitaram. તો મંદિરના સુંદર મજાના Live દર્શન જનકભાઈ ગોહિલ. ઘણા દિવસ પછી બાપાના દર્શન થાય છે ભાઈ. હા ભાઈ, રોહિતભાઈ, એમ તો દર શનિ રવિ છે આપણે Live દર્શન કરાવી છે. શનિવારે છે આપણે સંધ્યા આરતીના હોય છે દર્શન 6 વાગ્યા બાજુ, 6:30 બાજુ. પછી રાત્રે 8 કે 8:30 બાજુ છે Live દર્શન હોય છે. રવિવારે સવારે 8:30 9 વાગ્યા બાજુ Live દર્શન હોય છે. પછી સંધ્યા આરતીના રવિવારે દર્શન હોય છે અને રાત્રે 8 8:30 છે બાપાના Live દર્શન હોય છે રોહિતભાઈ. ભૂસાભાઈ સોલંકી bapasitaram, રણજીતભાઈ bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો આજનું એડ્રેસ રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે સંધ્યા આરતીમાં મળીએ. તો વીડિયો લાઈક કોમેન્ટ કરી શકો છો. તમે મિત્રો bapasitaram, જય સિયારામ, Radhe Radhe.